ચિતરભાઈ આપ એક માગને લઈ અને લડી રહ્યા છો જેનું નામ છે ભીલ પ્રદેશ આ કોન્સેપ્ટ શું છે ગુજરાતના એટલે આદિવાસી ભાઈઓને તો બધાને ખબર જ છે આપણે બધા તો બધા જાણતા જ હોઈએ છીએ પણ ગુજરાતના લોકોને પણ ખબર પડે કે આ ભીલ પ્રદેશ કોન્સેપ્ટ શું છે એ થોડું જણાવો તો આઝાદી પહેલા ભીલ એટલે આઝાદી પહેલા આપણે ભીલ પ્રદેશનું જો જાણવું હોય તો થોડા આગળ જઈએ જી તો આપ સૌ જાણો છો કે રામાયણમાં પણ

લિગ્નાઇટ પ્રોજેક્ટ હોય યુરેનિયમ પ્રોજેક્ટ હોય દરેક એમાં આદિવાસી વિસ્તારોને વિસ્થાપિત કર્યા દેશના વિકાસમાં પણ આદિવાસી સમાજને ખૂબ મોટું યોગદાન છે પણ આઝાદીના અમૃત મહોત્સવમાં આજે સિત્તોતેર વર્ષ આઝાદીને થઈને થયા અમારે ત્યાં શિક્ષકો ના હોય અમારે ત્યાં શાળા ના હોય બસની સુવિધાઓ ના હોય પીવા પાણીની સુવિધા ના હોય અમારે ત્યાં દવાખાનામાં ડોક્ટરો ના હોય સાધનો ના હોય અમારે જયારે બી જરૂરત હોય અમારે રોડ પર ઉતરવું પડે લડેંગે જીતેંગે સરકાર મુર્દાબાદ મુર્દાબાદ એવું કરી કરીને અમને કદાચ બે પાંચ કામ કરી આપે નહી તો ના કરી આપે તો કેટલી વાર સુધી અમારે મુર્દાબાદ મુર્દાબાદ કરવાનું એટલા માટે અમે કહીએ છીએ કે જે આઝાદી પહેલા અમારો ભીલ પ્રદેશ હતો એમાં ભીલ પ્રદેશમાં રાજ મધ્યપ્રદેશના તેર જિલ્લાઓ હતા રાજસ્થાનના આજના બાર જિલ્લાઓ છે ગુજરાતમાં આજે જિલ્લાઓ છે અને મહારાષ્ટ્રના દસ જિલ્લા પચાસ જિલ્લાનો ઓગણપચાસ જિલ્લાનો અમારો ભીલ પ્રદેશ હતો આઝાદી બાદ રાજ્ય છૂટા પડ્યામાં ડિવાઈડ થઈ ગયો આજે પણ બધા અમે સાથે જ છે અમારી સંસ્કૃતિ અમારી બોલી અમારી રહેણી કહેણી અમારી પેરવાસા પરંપરા રૂઢિયો બધો રેટી રોટી બેટીનો વ્યવહાર પણ આજે સાથે જ છે અમારો એમપી રાજસ્થાન ને મહારાષ્ટ્ર સાથે તો જે રીતના દેશમાં અઠ્યાવીસ રાજ્ય છે આઠ કેન્દ્ર શાસિત પ્રદેશ છે એવી જ રીતના અમને ભીલોને અમારી જાતિ કે બોલી આધારિત અલગ ભીલ પ્રદેશ આપે તો શું છે અમને બધાને આદિવાસી ભીલોને બધા સમજી શકે ને અમારા મુખ્યમંત્રી હોય અમારામાંથી મંત્રી તંત્રી હોય અધિકારીઓ હોય તો બધું ડેવલોપિંગ સારું થઈ શકે અમારો હેતુ છે આજે અમેરિકામાં એટલી વસ્તી નથી છતાં એ પચાસ રાજ્ય છે તો આપણી અઠાવીસ રાજ્યમાં ઓગણત્રીસ મુ રાજ્ય અસ્તિત્વમાં આવે તો કોઈને કોઈ વાંધો નથી અને સંવિધાનિક અધિકાર છે બંધારણમાં આર્ટિકલ ત્રણ એ અલગ રાજ્યનો દરજ્જો આપી શકે છે માન્ય રાષ્ટ્રપતિ એનો પ્રસ્તાવ મૂકે એ પ્રસ્તાવ તમામ ચારેય રાજ્યોના વિધાનસભામાં આવે અમે રિઝર્વ સત્તાવીસ ધારાસભ્ય ગુજરાતમાંથી છે પચીસ ધારાસભ્ય મધ્ય રાજસ્થાનમાંથી છે અઠાવીસ ધારાસભ્ય એમપીમાંથી છે અને ઘણા ધારાસભ્ય મહારાષ્ટ્રમાંથી છે અમે રિઝર્વ બેઠકો પરથી ચૂંટાય તો અમે એ દરખાસ્ત પર ચર્ચા કરીશું અને એ જાય પછી રાષ્ટ્રપતિ ગૃહમાં ચર્ચા થાય બંને ગૃહોમાં અને અલગ દરજ્જો અમને મળી શકે છે એમાં કોઈ મોટી બીજી કોઈ વાત નથી નાનું રાજ્ય હશે તો સારું ડેવલોપિંગ થશે હમણાં નવા નવા જિલ્લાઓ અસ્તિત્વમાં આવે છે જે રીતે બોલીના આધારે તેલુગુ ભાષાના આધારે તેલંગાણા અસ્તિત્વમાં આવ્યું તમિલના આધારે તમિલનાડુ અસ્તિત્વમાં આવ્યું પંજાબીઓને પંજાબ આપવામાં આવ્યું ગુજરાતીઓને ગુજરાત મરાઠીઓને મહારાષ્ટ્ર નાગા લોકોને નાગાલેન્ડ આપવામાં આવ્યું એ રીતના જ અમે ભીલોનું ભીલ પ્રદેશ માંગીએ છીએ અને બધા અમે જોડાયેલા છે ચાલે રાજ્યોમાં જેમને ડિવાઈડ કર્યા છે એમને જ જોડીને અમને અલગ ભીલ પ્રદેશ આપવામાં આવે તો અમે સારો વિકાસ કરી શકીએ છે એ જ અમારો હેતુ છે પણ જયતર એ કઈ રીતના થશે કારણ કે બીજેપી વાળા અલગ દિશામાં ભાગે છે કોંગ્રેસ વાળા અલગ દિશામાં ભાગે છે માની લો તમારો આમ આદમી પાર્ટી છે શિક્ષિત વાડી એમની આઈડિયોલોજી છે એટલે બધાની વિચારધારા અલગ છે પણ આ વિચારધારા એક છત્રીની નીચે કઈ રીતના આવશે આજે અમારા જેવા ચૂંટાયેલા તમામ લોકો સારી રીતે જાણે છે આજે જે ટ્રાઇબલ માટેની જે વિકાસની બજેટ આવે છે એનજીઓ તો બીજા કોઈ છે કોન્ટ્રાક્ટરો એજન્સીઓ બીજા એકલવ્ય મોડલ માંગીએ છીએ કે ટ્રાઇબલ એડવાઇઝરી કમિટી જે આદિવાસીઓના ડેવલપિંગ માટે જે કમિટી ગુજરાત સરકારમાં એનો ચેરમેન પણ આજે આદિવાસી નથી એમના ચેરમેન પણ મુખ્યમંત્રી છે તો આદિવાસીઓને કોણ સમજશે અમારી રહેણી કહેણી સંસ્કૃતિ બોલી ભાષા રિવાજો બીજા લોકો થોડા સમજવાના છે તો અમને અલગ ભીલ પ્રદેશ આપે આજે પણ અમે બધા ચારે રાજ્યના લોકો જોડાયેલા છે આજે પણ અમે છૂટા નથી આજે વ્યવહાર અમારા છે તો સેન્ટ્રલમાં અમારું કેવડિયા છે કેવડિયાને અમે રાજધાની બનાવીશું અમારું રાજ્ય બનશે તો એનું સારું ડેવલોપિંગ થઈ શકશે એટલા માટે જ અમે કહીએ છીએ કે વસ્તી તમે જોઈ લો આજે અમારી એ ભીલ પ્રદેશમાં આજે એમપીમાં અમે એકવીસ ટકા છે આ જિલ્લામાં ગુજરાતમાં અમે ચૌદ પોઈન્ટ આઠ ટકા છે રાજસ્થાનમાં અમે અડતાલીસ ટકા છે મહારાષ્ટ્રમાં નવ પોઈન્ટ પાંત્રીસ ટકા છે વસ્તી ગણતરી બે હજાર અગિયાર પ્રમાણે અમે ત્રણ થી વધારે લોકો ભીલ લોકો ત્યાં જ છે આ પટ્ટામાં જ તો એ જ બેલ્ટ અમને છૂટો પાડી ના આપે તો અમે માનીએ છીએ કે આવનાર દિવસોમાં અમે સારો વિકાસ કરીશું અને લોકો હવે જાગેલા છે હવે પાર્ટી ભાજપમાં કોંગ્રેસ બીટીપી માં કે આમ આદમી પાર્ટી કે બાપ પાર્ટી નથી ચાલવાનું સમાજ સાથે કોણ ઉભું રહે છે સમાજની હિતોની વાતો કોણ કરે છે એની સાથે સમાજ રહેવાનો છે મજબૂરન ભાજપ હોય કે કોંગ્રેસ એ લોકોએ પણ આ મુદ્દે સાથે આવવું પડશે આજે મોહિમ અમે ઉપાડી છે રાજસ્થાન મધ્યપ્રદેશ મહારાષ્ટ્ર હું બધે જ વિસ્તારોમાં ફરું છું આ ભીલ પ્રદેશની માંગને લઈને તો આવનાર દિવસોમાં દેશ લેવલે પણ જઈશું અમે રાષ્ટ્રપતિ શ્રીને પણ મળીશું વડાપ્રધાન શ્રીને પણ મળીશું અમે આ બાબતને લઈને અમને અલગ ભીલ પ્રદેશ આપી દેશે ત્યારે જ અમારો સામાજિક આર્થિક અને રાજકીય વિકાસ થશે એવું હું સ્પષ્ટ માનું છું